આજે બનાવશું રવાની મસાલા ઈડલી. તેના માટે એક વાટકી રવો, એક વાટકી છાશ, સ્વાદ પ્રમાણે મીઠું લઈ મિક્સ કરી લેશું. તેમાં અડધી વાટકી પાણી એડ કરી સારી રીતે મિક્સ કરી 30 મિનિટ ઢાંકી પલળવા મૂકી દેશું. કુકરમાં બટેટા નાખી મીડિયમ ગેસે 3 સીટી પાડી લેશું. 3 સીટી થઈ ગઈ છે, ચેક કરી લઈએ. બટેટા સરસ બફાઈ ગયા છે. તેની છાલ ઉતારી છુંદો કરી લેશું. વઘાર માટે તેલ ગરમ કરશું. તેલ ગરમ થઈ જાય એટલે તેમાં રાઈ, જીરું, હિંગ, હળદર, આદુ લસણની પેસ્ટ, મીઠો લીમડો અને મરચાં નાખી તેને અડધી મિનિટ સાતળી લેશું. ત્યાર પછી તેમાં કાંદા એડ કરી તેને પણ અડધી મિનિટ સાતળી લેશું. હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી ખાંડ, ધાણા જીરું પાવડર, ગરમ મસાલો, લીંબુનો રસ અને ધાણા ભાજી એડ કરી મિક્સ કરી લેશું. બટેટાનો છુંદો એડ કરી સારી રીતે મિક્સ કરી તેને નીચે ઉતારી ઠંડો કરી લેશું. ખીરું જોઈ લઈએ તો રવો આપણો સરસ પલળી ગયો છે. તેને 5 મિનિટ સારી રીતે મિક્સ કરી લેશું. ત્યાર પછી તેમાં અડધી ચમચી ઈનો એડ કરશું. ઢોકરિયાની વાટકીને તેલવાળી કરી તેમાં એક એક ચમચો ખીરું નાખશું. બટેકાના મસાલાની થેપલી કરી ખીરા ઉપર મૂકી દેશું. ત્યાર પછી ઉપરથી ફરીથી તેને ખીરાથી કવર કરી લેશું. ઢોકરિયામાં પાણી ગરમ થઈ જાય એટલે તેમાં વાટકીઓ મૂકી 10થી 12 મિનિટ મીડિયમ ગેસે બાફી લેશું. ચેક કરી લઈએ. ઈડલી આપણી સરસ બફાઈ ગઈ છે. તેને નીચે ઉતારી 5 મિનિટ ઠંડી થવા દેશું. ઈડલી ઠંડી થઈ જાય એટલે તેને વાટકીઓમાંથી બહાર કાઢી લેશું. મસાલા ઈડલી રેડી છે, સર્વ કરી લઈએ.